तो हेलो जी, गुड मॉर्निंग। बज गई है सुबह के 10 and I hope you are happy, healthy and enjoying wherever you, my brothers and sisters. तो अब हम जा रहे हैं किचन में। तो देखिए यू भी उठ के बैठ गया है यहाँ पे किचन में। वो अभी अभी पूरा पूरा मूड में नहीं है और यहाँ पे काम चल रहा है, तो पूछते हैं। Hello, good morning, કેમ છો?
Good morning, all well.
Okay, આપણે હિયુને પણ પૂછી લઈએ. હિયુ, ગુડ મોર્નિંગ. તો લાગે છે અહીંયા ટિફિનની તૈયારી થઈ રહી છે.
Yes,
और उसमें क्या है? दूध है।
इसमें दूध है, ये आपके लिए जूस बना है,
और इसमें अच्छा, वो कौन सा वाला जूस है मतलब?
काजू बादाम अंजीर पिस्ता अखरोट खजूर।
ओके, और आज टिफिन में क्या बनने वाला है?
टिफिन में बनाया है उड़द की दाल, चिवड़ा, रोटी, गुड़, मूला,
उड़द की दाल और साथ में चिवड़ा है, रोटी, गुड़, ओके ओके, तो ऐसा कुछ है आज टिफिन में, ठीक है।
ऑनियन।
तो दोस्तों बने रहेगा मेरे ब्लॉग में।
તો દોસ્તો, હવે અમે જઈ રહ્યા છીએ દૂધ લેવા માટે. તો જુઓ, શેરીની બહાર નીકળી ગયા છે ને આવો કંઈક સવાર સવારનો નજારો છે. બધા રેકડીવાળા છે એ શાકભાજી લઈને નીકળી ગયા છે અને અમે અમારી સોસાયટીમાંથી જુઓ આ શેરી છે ત્યાંથી દૂધ લેવા જઈશું અને તમને બતાવશું આગળ, બરોબર.
તો જો દોસ્તો, હું ઈયાને શગુનમાં લઈને રમવા આવી ગયો છું અને અહીંયા આ ઝાડવાને પાણી ચાલુ છે. આ સરસ મજાના ઝાડવા છે. આજે તો એક પણ ફૂલ નથી ઉઘડ્યું આ ગુલાબને ભી, જુઓ તમે. અને અહીંયા પાણી ચાલુ છે એકદમ સરસ મજાનું. જો આ તુલસીમાનો પ્લાન્ટ છે, આ સરસ મજાનું મોટું એવું ગુલાબ છે, તમે જોવો છો. એમાં દોડવા બહુ બધા આવ્યા હતા, પણ હમણાં ફૂલ બધા ઉઘડી ગયા છે. એટલે આ બધા કપાઈ ગયા. હા, કાપવું પડે, આવડા બધા વધારાના ઝાડવા છે. તો હા, એ વાત સાચી છે દાદા. તો આવું કંઈક છે. જો હિયાના રમે છે. આ દાદા છે, એનું મકાન બને છે અહીંયા. तो हेलो दोस्तों, बज गए के शाम के 6:45 और आज का सुविचार कोट लेके मैं आ गया हूँ। तो आज का कोट है, अगर आप सही हो तो कुछ सही साबित करने की कोशिश मत करो, क्योंकि वक्त अपने आप वो साबित कर देगा। तो मुझे पर्सनली तो बहुत अच्छा लगा, बहुत अच्छा कोट है। तो आपको भी अच्छा लगा हो तो कमेंट कर दीजिए। और मैंने बोला था जैसे आपको कल कि अगर आपके पास भी ऐसे कोई सारे कोट अच्छे कोट है तो मुझे कमेंट ज़रूर कीजिएगा, ताकि मैं भी आपका कोट नेक्स्ट दूसरे video में ले लूँगा। તો જે દેખીએ, જો હિયુને લેપટોપ જોતું છે તો એના માટે તો આપણે અહીંયા લેપટોપ રમવા એને હવે દેશે નેહલને, એને લેપટોપ રમવું છે.
तो ठीक है।
જુઓ તો આવું કંઈક છે. વો લેપટોપ કે ઉપર ચડ જતા હોય ટાઈપિંગ કરતા. હિયુ કેમ ટાઈપિંગ કરવાનું હોય? હિયુ ટાઈપિંગ કેમ કરવાનું હોય? એમ કોનું એપોપ છે? તારું છે. શું કહેવાય એને?
હિયો શું કહેવાય એને? तो चलो जी, अब किचन में चलते हैं और दिखाते हैं तो क्या बन रहा है आपको। तो कुछ प्रिपरेशन तो हो रही है। ओ तो ये आप सींग दाना बनाया है घर से, हम गांव से सींग फोल के लाए थे, तो उसके दाने से घर का बनाया हुआ सींग है। अच्छा, वेरी नाइस। उसमें बनाया है मतलब मिट्टी में कि नमक है?
नमक है।
अच्छा, नमक है। तो वो बन गया है। यहाँ ही पैक के लिए स्ट्रॉबेरी रेडी हो गई है, देखिए। तो ऐसा कुछ है। और आज शाम को क्या बनने वाला है,
अभी तो कुछ
कुछ डिसाइड किया? मैंने कुछ डिसाइड नहीं किया।
नहीं,
वैसे तो मुझे बाजरे का रोटला खाना है, तो बाजरे के रोटले के साथ मुझे ऐसा लग रहा है कि दही की कढ़ी बनाएंगे, ठीक है, तो वही अच्छा रहेगा क्योंकि कई दिनों से नहीं बनाई है।
बना देते हैं तो फिर।
हाँ, वो और वहाँ पे चलिए, अब हियो बुला रहा है तो जाते हैं। हियो બોલ, શું કહેશો દીકા? પડી છે એમ? हाँ, तो ऐसा कुछ है और बने रहिए vlog में, ठीक है। તો અહીંયા અત્યારે આજે જે વસ્તુ બનવાની છે એના માટે લસણ અને ડુંગળી ફોલાઈ રહી છે, તો વિડીયોમાં તમે બના રહેજો, શું બને છે તે દેખાડશું, બરોબર? એની રેસીપી આપી દઈશું તમને. તો જો, અને હિયાને બેસી ગયો છે બાજુમાં આપણે સિંગદાણા ખાવા માટે, અને સાથે રમકડા રમે છે. અને લેપટોપ ચાલુ કરીને મૂકી દીધું છે, એનું ટાઈપિંગ કે કામ પૂરું થઈ ગયું છે. દીકુ, શું કરતો હતો તું? video શૂટિંગ કરતો હતો, એડિટિંગ? હે કાનો, video એડિટિંગ કરતો હતો? અચ્છા, બરોબર. અને બપોર શું કહેતો હતો મને ફોન કર્યો ત્યારે? મેળામાં જવું છે એમ? બીજું શું કહેતો હતો? તો ચાલો દોસ્તો, હવે આપણે રસોડામાં જઈશું અને તમને રેસીપી દેખાડીશું. આજે વઘારેલી રોટલી બને છે તો એની રેસીપી તમને આપશું. તો અહીંયા આપણે જો તેલ ગરમ કરવા મૂકી દીધું છે આમાં, અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરી લીધા છે. આ થોડાક મરચાં લઈ લીધા છે, એક લીલું મરચું છે હાફ કરીને, અને તેલ ગરમ કરી છે.
જો તેલ ગરમ કર્યું, એની અંદર રાઈ નાખવાની, જીરું બી નાખવું જ નાખવાનું, મારે નથી નાખવું.
ઓકે, તેલ ગરમ કરી અને પહેલાં આપણે ઓકે, તો રાઈ નાખવાની છે પહેલાં. તેલ ગરમ થઈ જાય એટલે થોડીક રાઈ નાખવાની છે. અને અહીંયા સાથે સાથે ઇન્ગ્રીડિયન્ટ્સ હું તમને કહેતો હતો એ પ્રમાણે, તો આપણે અડધું મરચું કાપી લીધું છે, પછી સાથે સાથે કાંદા અને લસણની કળીઓ ફોલી લીધી છે અને ટુકડા કરી લીધા છે, બરોબર છે.
આ છાશ છે
અને સાથે વઘારવા માટે આ છાશ પણ લઈ લીધી છે આપણે.
અને આ રોટલીના ટુકડા,
અને આ રોટલીના ટુકડા છે, જે આપણે રોટલી હોય કરેલી એના ટુકડા છે.
ઠંડી રોટલી બપોરની હોય
તો જો આપણે અહીંયા આપણે રાઈ ફૂટી ગઈ છે હવે, એટલે એની અંદર આપણે હવે લસણ નાખી દઈશું. તો લસણ એડ કરી દઈશું. અને લસણને કેટલા મિનિટ માટે આવડું થવા દેવાનું છે લસણને?
થોડું ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં
ઓકે, તો લસણ જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે એને ઓકે, તો થોડુંક સાતળી લઈશું, મતલબ થઈ ગયું છે.
થોડુંક જ, થોડુંક.
હવે એમાં આપણે કાંદા એડ કરી દઈશું. તો જો દોસ્તો, કાંદા એડ થઈ ગયા છે અને સરસ મજાનું આ રીતે આપણે હલાવી લેવાનું છે અને એકદમ હલાવતા રહેવાનું છે, એટલે જે કોઈ ભાગ બળી ના જાય એટલે માટે. હવે આપણે એમાં જે મરચાં જે કટિંગ કર્યા હતા, અડધું મરચું, લીલું મરચું છે એ એડ કરી દઈશું. તો દોસ્તો, આવીને આવી રેસીપી માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર પણ કરી દેજો તમને મળતો હોય તો.
બધું થોડી હલ્દી.
ઓકે, તો હવે આપણે આમાં હળદર નાખી દઈશું. આમાં જુઓ તમે, તો એ હળદર છે એ અડધી ચમચી જેટલી આપણે નાખી છે, બરોબર છે. સરસ મજાનો કલર આપણે આવે. હવે એમાં આપણે સાતળીને છાશ ધીમે ધીમે છાશ ઉમેરી દઈશું. આ બધી છાશ આપણે 3-4 રોટલીનું હતું, કેટલું હતું? 3-4 રોટલી હતી, 4 રોટલી, એટલે એ પ્રમાણે આપણે છાશ જે પ્રમાણે ઢીલું રાખવું હોય એ પ્રમાણે રોટલી એડ, છાશ એડ કરી દેવાની છે મતલબમાં.
ચાર. એવું ના હોય, છાશ ખાટી કેવી છે એના ઉપર ડિપેન્ડ હોય.
ઓકે ઓકે, અચ્છા એવું હોય તો છાશ આપણે એડ કરી દઈશું અને સાથે થોડુંક પાણી એમાં નાખી દીધું છે. અને સ્વાદ મુજબ હવે આપણે આમાંથી નમક એડ કરી લઈશું. તો જુઓ, સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી લીધું છે. અને હવે બીજું શું એમાં કરવાનું છે મતલબમાં?
ધાણા છે
ઓકે, તો આપણે 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી લીધું છે અને લાલ મરચું પાવડર પણ આપણે અડધી ચમચી જેટલું કલર માટે એડ કરી લીધું છે.
થોડો જ કલર માટે.
તો હવે આને આપણે સારી રીતે મિક્સઅપ કરવાનું છે બધું. તો જોઈ શકો છો તમે, આ બધું હવે પ્રોપર પૂરું ના થાય, મિક્સ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ગેસની ફૂલ ફ્લેમ પર જ એને મૂકવાનું છે ને.
હમ.
તો ઓકે, તો ફૂલ ફ્લેમ પર મૂકી લેવાનું છે. હજી આપણે થોડું પાણી એડ કરવા,
આપણી છાશ બહુ ખાટી છે, ગામડાની છે ને, એટલે એમાં મેં થોડું વધારે પાણી.
તો વધારે થોડુંક તમે મતલબમાં તમારી રીતે એડ કરી શકો છો. તમને જેવું લાગે, છાશ ખાટી હોય તો વધારે પાણી એડ કરવાનું છે અને છાશ ઓછી હોય તો, ઓછી ખાટી હોય તો ઓછું પાણી એડ કરવાનું છે. અને પછી પાણીને બળવા દેવું પડશે મતલબ ત્યાં સુધી, મતલબ હવે
એક વખત ઉફાળો આવે ને ત્યાં સુધી પછી એની અંદર રોટલી નાખી દેવાની.
ઓકે, હવે આને આપણે ઉફાળો આવે ત્યાં સુધી એને આપણે ગેસ પર મૂકી દઈશું ને પછી એમાંથી આપણે રોટલી એડ કરી દઈશું. તો ઠીક છે, બન્યા રહેજો. તો જુઓ દોસ્તો, હવે આપણે પાણી ઉફાળા ઓલું જે એડ કર્યું હતું પાણી ને છાશ ને બધું ઉફાળા આવવા માંડ્યા છે, એટલે આમાં રોટલી એડ કરી દઈશું. તો આ ધીરે ધીરે કરીને બધી રોટલી આપણે એડ કરી દઈશું આમ. હવે આને શું કરવાનું છે?
હવે એને ચડવા દેવાની. Slow to medium flame ઉપર.
Okay, slow to medium flame ઉપર આપણે આને કેટલી મિનિટ માટે?
આની અંદર મેં થોડી ખાંડ બી નાખી છે.
ઓકે, તો દોસ્તો ખાંડ તમારે સ્વાદ અનુસાર ગળ્યું જે પ્રમાણે ખાતા હોય મતલબ એ પ્રમાણે ખાંડ પણ એડ કરી દેવાનું છે.
એવું નહીં, આ બધું.
અને આને હવે ચડી જાય ને બધું મતલબ બળી જાય, પાણી ઘટ થઈ જાય ત્યાં સુધી આને 5થી 7 મિનિટ જેટલું આપણે એને ધીમી ફ્લેમ પર
એને મૂકી દઈશું. ઓકે, ચડવા દેવાનું છે.
ચડવા દેવાનું.
તો ઓકે, તો બની જાય પછી તમને બતાવશું, ઠીક છે. અને જો દોસ્તો, અહીંયા હિયુ છે, હિયુ રાઈડરથી રમે છે. રાઈડરને ઊંધું કરી નાખ્યું છે જો, અને સાથે સાથે મોટર લઈને બેસી ગયો છે. હિયુ કેમ ઊંધું કર્યું રાઈડરને? એમ ઊંધું કરી નાખ્યું? શું કામ કરી નાખ્યું તે રાઈડરને ઊંધું? એવી રીતના ફેરવવા માટે. તો જો એનાથી રમે છે. અને દોસ્તો જો અહીંયા હવે બીજું કંઈક બને છે, તો એના માટે પણ આપણે રસોડામાં જઈએ તો તમને બતાવું છું. તો બાજરાનો રોટલો પાછો બને છે આપણા માટે. તો બાજરાના રોટલા બનાવવા માટે પહેલાં આપણે લઈ લીધું છે એક કાથરોટમાં પાણી અને એમાં મીઠું એડ કરી દીધું છે.
પાણી.
અને rotlo બનાવવા માટે જેટલો તમારે બનાવવો એટલો લોટ લઈ લેવાનો છે, મતલબમાં જે પ્રમાણમાં સાઇઝમાં તમે બનાવતા હોય તો એટલા પ્રમાણમાં આપણે લઈ લેવાનો અને સારી રીતે એને મસળી લેવાનો છે લોટને એકદમ સરસ મજાનો. અને અહીંયા આપણી જે પેલું શું કહેવાય વઘારેલું રોટલી છે એ ઉકળે છે અને જુઓ એમાં સરસ મજાનું આવું છે. તો અને અહીંયા રોટલા બાંધવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. તો જુઓ દોસ્તો, અમે સ્વામિનારાયણ મંદિરે આવી ગયા છીએ હવે અને અહીંયા દર્શન કરશું. જો ઉપર માણકી ઘોડી છે, સરસ મજાની લાઇટિંગ થાય છે અને મંદિરમાં અંદર દર્શન કરી દઈશું. અમારી સોસાયટી છે એની પાછળ જ આવેલું છે, તિરુપતિ સોસાયટીની બાજુમાં. મંદિરમાં દર્શન કરશું અને પછી તમને બતાવીશ. તો ઠીક છે. હિયુ હિયુ આયા. તો જો દોસ્તો, મંદિરે દર્શન કરી લીધા છે. હિયો બહાર અહીંયા આવી ગયો છે જો. અને હવે પ્રસાદી જોઈશું આમાં છે કે નહીં. તો પ્રસાદી ફિનિશ થઈ ગઈ છે અને નીચે બી છે, તો એ પ્રસાદી ખાવી છે અહીંયા. હિયો લઈ લે તારે ખાવી હોય તો. જો આમાં નથી, ફિનિશ થઈ ગઈ છે એવું છે. તો અહીં બે જ આવે ઘડીક. આપણા મંદિરના જો આ દર્શન અંદર કર્યા. તો હાલો દોસ્તો, હવે જમવાનું જો રેડી બધું થઈ ગયું છે. અહીંયા આપણું વઘારેલું શાક થઈ ગયું છે, અહીંયા હિયાન માટે પરોઠા અને મારા માટે બાજરાનો રોટલો અને દૂધ ને આવું બધું રેડી થઈ ગયું છે. તો ચાલો જમી લઈશું અને જમીને પછી મળીએ. અને વાગી ગયા છે 7:45.